મિત્રો, ગુજરાતના સમગ્ર dalit સમાજને મારા જય ભીમ. મારો સમાજ એટલો કઠણ અને મજબૂત છે એ આ તમે જોઈ લો. આ આ ગોંડલ છે દેખાડભાઈ, આ ગોંડલની માલીભાઈ અમે અત્યારે આવ્યા છીએ રેલી લઈને અમારી. અને જયરાજ છે એનો પુત્ર ગણેશ, ganeshjadeja એ એવું કે છે કે અમે કોઈથી બીતા નથી, કાયદો મારા બાપનો છે. તો તમારો બાપ પણ આ ભારતની માલપાના, ગુજરાતની માલપા અને ગોંડલની માલપા એટલે રહી શકે કેમ કે બાબા સાહેબનો કાયદો છે એટલે તમે રહી શકો છો. આ રાજા રજવાડા નથી તમારા, તમારા રાજા રજવાડા ગયા એ તમે બધું લૂંટાવી દીધું. આ માત્ર ને માત્ર સંવિધાનનો સમય છે. આ ગીતાથી કે કોઈ સનાતન ધર્મથી નથી હાલતું. ભારત દેશ, ગુજરાત અને હર કોઈ રાજ્ય હાલે છે તો માત્ર ને માત્ર સંવિધાનથી. તમારા મનમાં એવો હેર હોય કે અમે દલિતોનો મારશું અને કોઈ સાખી લેશે ને અમને કાંઈ કરશે નહીં, તો આ તો અમારી સંવિધાન રીતે કે આ લડાઈ છે. જો અમારો સમાજ ઈચ્છે ને તો તમારું ગણેશગઢ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય. આ તેવડ અમારા સમાજની છે. આ તમારું ગોંડલ બન છે અત્યારે, શેના કારણે? એક જયરાજના છોકરાના કારણે. અમે કોઈના વિરોધી નથી, અમે કોઈ સમાજ પ્રત્યે કોઈ એવો ખરાબ વિરોધી અમારો નથી. માત્ર ને માત્ર ganeshjadeja જે એટલો હલકી માનસિકતાનો છે, રીબડાવાળા અરે પણ એ માથાકૂટ કરે છે, એના ફોન અમે રેકોર્ડિંગ સાંભળીએ, સાવ છેલ્લી કક્ષાની ભાષામાં વાત કરે અને હગા ભાઈઓને જો કાપી નાખવાની મારી નાખવાની વાત કરતો હોય તો આ તો ગુજરાતના દલિતો છે. દલિતો પર તો વર્ષોથી વર્ષોથી અત્યાચાર થાય છે. પોતાની જાત darbar હોવાથી કોકની ઉપર તમે અત્યાચાર આચરો છો, તમને શરમ થવી જોઈએ. તમે એક ધારાસભ્યના પુત્ર છો. આવા તમને તમે કહીને બોલાવવાનો કોઈ અમને અધિકાર રહ્યો નથી. તમે આ બધું ખોઈ ચૂક્યા છો. તમારું પોલિટિકલ કરિયર હવે ખોવાઈ ગયું છે એટલે તમે બે બે કરોડ રૂપિયાની ત્રણ ત્રણ કરોડની માંગણીઓ મૂકી દો. અમે દઈએ તમને ત્રણ ત્રણ કરોડ, તમે આ બધું બંધ કરો. પણ dalit સમાજ પાસે રૂપિયા છે ભાઈ. તમારી જેવા પાંચસો વેચાતા રાખે ને એવા આજે આ સમાજની માલિપા પડ્યા છે. આ ગોંડલ બંધ તમારા લીધે થયું છે આજે. અને તમે તમારી સમાજ, તમે તમારા darbar સમાજના નથી રહ્યા, ક્ષત્રિય સમાજના ભાઈ જયરાજભાઈ નથી રહ્યા. હવે તો તમે દલિતોને તમે તમારી વિરુદ્ધમાં ઊભા કર્યા છે. આવનારી વિધાનસભાની ચૂંટણીમાં કદાચ તમે લડો ને તો યાદ રાખજો, દલિતોના પગ પકડી લેજો ભાઈ. કેમ છો પાંચ હજાર વોટાય નહીં મળે. આ ખુલ્લો પડકાર છે. એક્યાસી ચાલીસ બાર પંદર મારો નંબર છે. એક્યાસી ચાલીસ બાર પંદર ચોવીસ. મારું નામ Nayan sarvaiya છે. વાવ ગામમાં રહું છું, સોનગઢ પાસે વાવ, ભાવનગર જિલ્લો. તમ તારે આપણે રૂબરૂ મુલાકાત કોઈને એવી ખંજવાળ આવતી હોય નીચે દી કરી લઈશું, આપણે કોઈ ટેન્શન નથી. પરંતુ દલિતોને દબાવવાની વાત ન કરતા. આ જો આખું ગોંડલ દેખાડ ભાઈ, આ ગોંડલ આખું, આ તારું ગોંડલ છે ભાઈ ગણેશ. અને ગીતાબેન તમને તો તુકારો ન કરાય, આ તમારું ગોંડલ છે. અમે આવી ગયા છીએ ગોંડલમાં. હવે હાથ પગ ભાંગીને બતાવો તમે.
આજ પછી દલિતોની ઉપર અત્યાચાર થશે તો dalit સમાજ એને સાખી નહીં લે. dalit બધી રીતે ભારી છે ભાઈ. આ તો બંધારણના કાયદા અમને નડે છે. અમારા બાપે બંધારણ બનાવ્યું છે ને, તમારે તો કઈ બંધારણ હારે લેવા દેવા જ નથી. તમે તો નષ્ટ કરવા બેઠા છો ભાજપના ભાજપૂતિયાઓ. પણ અમે અમારા બાબા સાહેબનું બંધારણ સાચવી રાખવા માટે બેઠા છીએ. બાકી ગણેશ તો રાજ જુનાગઢથી ઉપાડી ગયો, ઘરેથી ઉપાડી લઈ ગણેશને, એવી તેવડ અમારામ છે. કોઈને ઓછા ન સમજતા, બધા અત્યારે લેવલ હરખું છે ભાઈ. ગણેશ શાંતિપૂર્વક જિંદગી જીવતો તોય જીવવી હતી. તે અજગરના મોઢામાં હાથ નાખ્યો છે જ્યાંથી કોઈ દી હાથમાંથી બટકું ભરે સિવાય પાછું ન આવે. આ તારો સમાજ નથી, ક્ષત્રિય સમાજ, તે તને જાતો કરી દે સમાજનો સમજીને. અહીંયા તો તારો પરસેવો ઠેઠ પોકશે ને ત્યાં સુધી તને લડવાનું છે. જય ભીમ, જય સંવિધાન.
થઈ છે. છતાંય ક્ષત્રિય સમાજને કોઈ પણ મારાથી ખોટું લાગ્યું હોય ને આપણા ગામની માલિક આજુબાજુના ગામમાં હું દિલથી માફી માંગુ છું.
હા હા.
મારાથી જે પણ કદાચ ભૂલમાં પણ કદાચ એવા શબ્દો નીકળી ગયા છે, મારો એવો હકીકતમાં કોઈ તાત્પર્ય હતું જ નહીં કોઈ સમાજ ઉપર હું ટાર્ગેટ કરું એમ.
હમ હમ.
મારો માત્ર ને માત્ર બે વ્યક્તિ પ્રત્યે જેવી વાત હતી કે આ બે વ્યક્તિ આવી રીતે છે એમ, બરોબર. પણ છતાં એવું કદાચ થયું હોય તો હું દિલથી આખી સમાજની માફી માંગુ છું ભાઈ. આપણે એવું સમાજ પ્રત્યે કઈ નહોતું યાર.